નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. શહેરના પૂર્વ અને પશ્ચિમથી જોડાતા શહેરના પશ્ચિમ અને પૂર્વથી જોડાતું અલકાપુરી ગરનાળું ભારે વરસાદને પગલે પાણી ભરાઈ જતા બંધ થઈ ગયું છે. ટ્રાફિક પણ બંધ થઈ ગયો છે. સાથે બેટકોઝિકની સેવાઓ પણ, જે સિટી બસની સેવા છે તે પણ બંધ થઈ ગઈ છે. શાળા કોલેજો પણ વહેલી છૂટી ગઈ છે. ઉપરાંત શહેરના વિવિધ રસ્તાઓમાં પાણી ભરાવાની સમસ્યાઓ પણ વધી રહી છે.
પાછો આવતો રે. બે ગટરના ઢક્કન ખુલ્લા કઈ આયા મારે.
સયાજી ગંજમાં પરિસ્થિતિ ઊભી થઈ છે.
પરિસ્થિતિ આ પાણીના વજહથી જ ઊભી થઈ છે, બીજી કોઈ સમસ્યા નથી. બરાબર.
ગરનાળું બંધ કરી દેવામાં આવ્યું છે.
ગરનાળું પાણી ભરાઈ ગયા છે એટલે કરેલું છે, બાકી રેગ્યુલર ચાલુ જ હતું.
બીજી સેફટીની શું આપણે ઇંતજામ કર્યું છે? અહીંયા બેરીગેડ કરી દેવામાં આવ્યું છે.
બેરીગેટ તો આ કોઈ ટુ વ્હીલર ભૂલથી અંદર ના જતું રહે એના માટે બેરીગેટ લગાવ્યા છે.
ડાયવર્ઝનની કઈ સૂચનાઓ આપવામાં આવી છે કોઈ જગ્યાએ?
ડાયવર્ઝનની સૂચનાઓ તો હાલ જ્યાં જ્યાં પાણી ભરાયા છે ત્યાં ડાયવર્ઝન કરી દીધેલ છે અને યોગ્ય રસ્તેથી જઈ શકે છે.
અથવા ક્યાં નીકળેલા અને શું થયું તમને?
हिंदी में बोलूँ?
हाँ, गुजराती में।
मुझे गुजराती नहीं आती।
हाँ, हिंदी में बता दीजिए, क्या क्या किस तरह की परिस्थिति खड़ी हुई है अभी?
बहुत मुश्किल है, ऑटो ही नहीं मिल रहा, कब से खड़ी हूँ।
क्या बोल रहे हो ऑटो वाले?
नहीं, मतलब उधर नहीं जा रहे हैं ना, उनका भी अ, गलती नहीं है, वो कैसे जाएंगे।
क्या बहुत बहुत पानी भर चुका है सबको।
हाँ, वो तो है।
आप कब निकले थे कॉलेज?
मैं सुबह ही आई थी और अ, अभी कॉलेज खत्म हुआ तो मैं घर जा रही हूँ।
घर पे बताया आपने किस तरह यहाँ पे पानी भर चुका?
हाँ हाँ, तो उन्होंने बोला है कि थोड़ा वेट करो, हम आ रहे हैं। तब तक ट्राई कर रही हूँ, मिल गया तो अच्छा है।
क्या नाम आपका?
सोनम।
રિક્ષા ચાલક છો.
અરે, બહુ જ તકલીફ છે. અભી તો કોઈ જગ્યાએથી નીકળે એવી સિચ્યુએશન જ નથી. અત્યારે મેં આવ્યો અકોટા તાજ હોટલ રહીને, કરીબન ત્રણ સાડા ત્રણ ચાર ફૂટ જેવું પાણી છે.
યાત્રીઓ અટવાયા છે આના કારણે?
બધા બહુ જ જગ્યાએ અટવાયા છે. આવવાની કોઈ સિચ્યુએશન જ નહીં. ફોર વ્હીલર જો ફોર વ્હીલરો બી બંધ થઈ ગઈ છે ત્યાં આગળ.
ના, સ્ટેશનથી જે આ યાત્રીઓ આવતા હોય છે એમની પરિસ્થિતિ કેવી છે? એ લોકોનું શું કેવું છે?
તો એ લોકો એ બચારા શું કરે? કોઈ ગાડી વાહન જ ન મળે તો બધા જ ઊભા જ છે બધા બહાર. નારાયણ બહાર તો બધા પબ્લિક જ પબ્લિક છે.
શું નામ આપનું?
શબ્બીર ખાન પઠાણ.